અમારે ધ્યાન મુજબ સાહેબ, આ અહીંયા રોડની આજુબાજુ કોઈ નવા સ્ટોકની છેલ્લા બે વર્ષથી કોઈ મંજૂરી આપતા નહીં. જ્યારે આ સ્ટોક અત્યારે મહિનામાં જ ચાલુ થયો છે, આને મંજૂરી કેવી રીતે આપી ને એ વિષય તપાસનો વિષય છે સાહેબ. અને બીજી વસ્તુ કે જિલ્લાની અંદર આટલું મોટું કૌભાંડ, આજે ચાર ચાર ગાડી અને પાંચ પાંચ મશીન પકડાય સાહેબ, ખાન ખનીજને શરમ આવી જોઈએ. આટલો મોટો સ્ટાફ, આટલું મોટું વહીવટી તંત્ર, અહીંયા આટલો આજે ત્રણ ત્રણ વર્ષથી બ્રિજ તૂટેલો છે. પેલો રતનપુરવાળા બ્રિજની કોઈ હાલત અત્યારે ગંભીર છે, મતલબ એ બી તૂટું તૂટું થઈ ગયેલો છે. આજે જિલ્લાની અંદર કોઈ રસ્તા નહીં અને આટલું આટલું મોટું ખનીજની ચોરી થાય, આજે શરમની વાત કહેવાય એમ. અને જનતા રેડ કરીને પકડાવેલે આ અધિકારીઓને ડૂબીને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ સાહેબ. અમારું એ જ કહેવું છે.
શું નામ તમારું?
રાઠવા દીપકભાઈ ચંદુભાઈ.
ની કરી લીધી ને ખાતરી કરી લીધી કે આ મશીનો અંદર હતા અને એ મશીનો બીજી જગ્યાએ ખોદતા હતા, ત્યાંથી ભાગ્યા છે અને બે ગાડી બી ખાલી કરીને ભાગી ગઈ છે અને આ ચાર ગાડી અત્યારે અહીં ગાડી પકડી છે, એ બી ઓવરલોડેડ છે અને ચાર ટ્રેક્ટરો ભાગી ગયેલા છે અને મશીનની અંદર જીપીએસ લાગેલા હતા નહીં, નહીં નેમપ્લેટ નથી. તો ખનિજ વિભાગના અધિકારીઓ એવું કહેતા હતા કે આ નેમપ્લેટ જરૂરી નથી હોતું, એવું બી કીધું છે અમને. અને બીજું કે ખાન ખનિજના અધિકારી બી અમને એવું કીધું હતું પરમ દિવસે કે પાણીમાં તો ખોદી શકાય છે, પહેલા નાવડીઓ નથી ચાલતી. આ આઈએસ અધિકારીઓ બી આવું કહેતા હોય તો રેતી માફિયા કેમ ના ફાટે? અને બીજી એક વસ્તુ કે આજે ત્રણ વર્ષ થયા એક બ્રિજને ધોવાઈએ તો આ સરકારી તંત્ર માફિયાઓની સાથે મિલીભગત કરીને ચાલી રહ્યું છે એવું અમને દેખાઈ રહ્યું છે. અને આજે અમે જનતા રેડ કરીને આટલી વસ્તુ પકડી છે અને આ બાજુ મશીનો બી મૂક્યા છે. હવે શું કાર્યવાહી કરે છે એ જોવાનું રહ્યું. જી, જનતાની એક જ માંગ છે કે બ્રિજની આજુબાજુ લીજો ચાલવી જોવે નહીં.
ત્યારે જનતાની શું માંગ છે?
એ વસ્તુ અમે નવ મહિના પહેલા બી કરેલી છે અને અરજી અમારી જિલ્લા સ્વાગતમાં પેન્ડિંગ છે, દબાઈ દીધેલી છે. અત્યાર સુધી એની પર લીગલી એક્શન લેવામાં આવી નથી. બે બે વખત માપણી કરીને પંચકેસ કર્યું છે, એનું બી કોઈ પરિણામ મળ્યું નથી. જનતાને તો આ લોકો અધિકારીઓના નેતાઓને આ લીજ માફિયાઓ બિલકુલ કશું ગણતા નથી, એમની મનમાની ચાલી રહી છે.
આજે જે ખોદાયું છે કેટલા ફૂટ ઊંડું ખોદાયું હશે અને કેટલું ખોદાયું હશે, તમારા અંદાજ મુજબ કેટલું ખોદાયું હશે?
અમારા અંદાજ મુજબ ત્રણથી ચાર ચાર ફૂટ ઊંડાઈ છે અને લંબાઈ મિનિમમ છસો સાતસો ફૂટની લંબાઈ છે. ઘેરાવો મિનિમમ પાંચસો ફૂટની આસપાસનો ઘેરાવો છે. મારું નામ જિજ્ઞેશ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ.
રોજ ખાણ જે ખાણ ખનીજની છોટાઉદેપુરની ટીમ દ્વારા તપાસ તપાસમાં હતા તે દરમિયાન અમુક વ્યક્તિઓ દ્વારા ઇલીગલ કામગીરી થતી હોવાનું જાણ કરતા અહીંયા સ્ટોકમાંથી નીકળતા જે ચાર ચારેક વાહનો જોવા મળેલ, જે રેતી રેતી ભરેલી હતી, જેમાં જે જે વાહનોની તપાસ કરતા તેમાં પ્રાથમિક દ્રષ્ટિએ રોયલ્ટી ના હોવાથી ત્યાં રાખી મૂકેલ છે અને તપાસ અર્થે તે તેમના હાલ વધુ તપાસ હાથ ધરતો અંદર લીજ લીજ વિસ્તારની આસપાસ લીજમાં ખાણકામ જે જોવા મળેલ તે જગ્યાએ જે ચાર પાંચ પાંચ મશીનો હતા તે હાલ પૂરતી તપાસ અર્થે સીઝ કરીને અહીંયા સ્ટોક ઉપર મુકાવેલ છે. વધુ કાર્યવાહી હવે જે તપાસમાં આગળ જે કાર્યવાહી કરવાની થશે તે કરવામાં આવશે અને જે ખાણકામવાળા વિસ્તારની માપણી પણ ફરિયાદીની રૂબરૂમાં કરવામાં આવે છે.
સર, ટ્રેક્ટરો ચાર હતા એ અને બે ગાડી ભાગી ગઈ છે, એનું શું થશે?
ટ્રેક્ટરોમાં તપાસ સમયે જે અમે જ્યારે અંદર આવ્યા એ વખતે અમે કોઈ બી ટ્રેક્ટરો જોવા મળેલ નથી, પણ ટ્રેક્ટરોમાં જો જો નંબર અને એવું હશે તો આપણે કાર્યવાહી તપાસ કરીને
પણ ભાગી ગયેલા, એના વિડીયો છે આપણી જોડે. ટ્રેક્ટરો ભાગી ગયેલા છે, પાવડાવાળા ટ્રેક્ટરો હતા. ના, એના વિડીયો મારી જોડે અઠવાડિયાના વિડીયો છે સાહેબ, અઠવાડિયાથી દસ પંદર દિવસથી ચાલે છે ટ્રેક્ટરો.
તો એ આપ આધાર પુરાવા જે આધાર પુરાવા રજૂ કરશો એ પ્રમાણે આગળ કાર્યવાહી કરશો.
વારંવાર મામલતદારશ્રીને બી રજૂઆત કરેલી છે અને આપણા સોલંકી સાહેબને બી આ જાણ કરેલી છે કે ટ્રેક્ટરો ચાલે છે અને બે ગાડી સાહેબ ભાગી ગઈ છે ખાલી કરીને. આમાંથી છ ગાડી હતી ટોટલ સ્ટોકમાં ચાલુ.
અમે જ્યારે તપાસમાં આવ્યા એ વખતે અહીંયા કેમેરા હશે તો અમે ચેક કરાવી લઈશું.
એ તો સાહેબ અત્યારે તમે જ કહેતા હતા કે બે જ મશીનો સીઝ થશે, તમે તમે તરફેણ કેમ કરો છો?
એવું નહીં, મેં નહોતું કીધું. એમાં એમાં એવું હતું કે આપના જે જે બી ફરિયાદીશ્રી હતા એમના જોડે ટેલિફોનમાં એના સાથે ટેલિફોનમાં વાતચીત થઈ, એમના કહેવા અનુસાર જ મેં તમને કીધું કે ભાઈ આ બે મશીન બહાર હજી તમે જે બીજા કોઈ આલશો તો અમે એ બી મૂકવાની વાત થઈ હતી આપણે.
આટલી બધી જનતા છે, આટલી બધી પબ્લિક છે, એની સામે તમે કીધું ના ભાઈગા છે ને સર. ના ના, અમારી એક જ વાત છે સાહેબ, જે ખોદકામ કરતા હતા, જનતા રેડ થઈ તો મશીનો ભાગ્યા, તો પછી એની જગ્યાએ જઈને ઊભા થઈ ગયા.
હમ હા, એટલે મારું કહેવાનું, મેં જનતા રેડ કરી તો આપના જનતાના પ્રતિનિધિને જ પૂછ્યું હતું કે ભાઈ આમાંથી કેટલા મશીન હતા.
હા હા હા, તો આપણે કીધું ને.
એમનું કહેવું એ હતું કે ભાઈ આ બે મશીનો પીળા કલરના બે મશીનો હતા એવું એમને જણાવ્યું.
હા હા,
અને જસ્ટ એ વખતે તમે આ એટલે મેં તમને એવું કીધું કે બે મશીનો, પછી આપે કીધું ભાઈ આ બીજા પણ મશીનો હતા, તો આપણા જે પાંચ મશીનો હશે તો એના જે વીટીએમએસના ડેટા એ રજૂ કરશે, એના એના આધારે આપણે તપાસ કરશું.
ના, પાંચ મશીનો હતા અને છ ગાડી છે સર. હજુ બે ગાડી ફરાર થઈ ગયેલી છે અંદર જ ખાલી કરીને. જે જનતા રેડ થઈ તે જ વખતે ખાલી કરીને ફરાર થઈ ગઈ છે. અને ચાર ટ્રેક્ટરો છે પાવડાવાળા, ટોલીવાળા નહીં, કે જે વેણમાંથી સરખું કરતા હતા. એટલે હવે કદાચ ઇસ્યુ એ બી થઈ શકે છે કે આ તો વાડીનું કામ કરતા હતા, પણ આ મશીનો વાડીનું નહીં, લીજનું કામ કરી રહ્યા છે. અઠવાડિયે દસ દિવસના વિડીયો બી છે આપણી જોડે.